તો એક કામ કરો.
બધા
આ સાઈડ.
તો આપે તો બધા કહીએ આગેવાન તો બરાબર રસ્તો ક્યારનો થાય થાય પણ નહીં કોઈ.
ચલો બધા એક બાજુ
પણ હવે બધાના બાજુ સાહેબ કઈ બધા બાજુ.
હા.
મામા રામ રામ. હા હા, કઈ કહી દે સાહેબ હો.
બધા આ બાજુ આગળ
શાંતિ રાખજો હો, ભળજો પાછા.
ના કશો ફોટા પાડો, વિડીયો ઉતારો, આપણને એનું કઈ વાંધો નહીં. જો સાંભળી લો કે તમે બધા મને સાંભળો. ઉતારો, તમે ઉતારો ને અમે ઉતારીએ, કશો વાંધો નહીં.
ના ના, મીડિયા નહીં ઉતારવાના.
સાંભળી લો, એ.
નહીં નહીં, મીડિયા નહીં ઉતારવાના.
તમે બધા એમ કહો કે સાહેબ આવીને સાહેબ એમ કરીએ, બરાબર? તો તમે મારું કીધું કરવાના હોય તો હું બોલું, પણ પછી તમે એમ કહેતા હોય મારું કીધું કરવાનું ના હોય તો હું બોલું નહીં.
તમે બોલો.
જો સાહેબ કહે છે હું આપણે હોબળી લેવારું.
સરપંચ.
સાહેબ કહે બહુ આપણે કરવું કરી તો આપણે કોમ થાય હો.
તમારા કઈ રીતનું કામ કરવું એ હું સમજાવું.
હો હો, હોબળી જ રહેજો.
બરાબર. પંચાયતની હાલ અત્યારે લોકસભાની ચૂંટણી ચાલે છે અને હાલ આચારસંહિતા કહેવાય. શું કહેવાય? આચારસંહિતા. આચારસંહિતામાં કોઈ પણ ડિપાર્ટમેન્ટ નવું કામ કરી શકે નહીં. તમે આ કામ ચાલુ કરાવ્યું છે, ખબર છે કે સામે ચોમાસું છે, આ કામ પછી કરાય એવું છે નહીં વરસાદ પડ્યા પછી. એટલે આજે નાળાનું કામ છે એ મેં હાલ જ સરપંચને કીધું કે ભાઈ ચલો નાળાનું કામ છે એ અમે કરવા દઈએ, પણ જ્યારે તમે અમારો સ્ટાફ આવે ને તો તમે એમના જોડે વર્તન ખરાબ ના કરો. તમારી જે રજૂઆત હોય, રજૂઆત કેવી રીતે થાય? પ્રેમથી થાય. તમારા ને અમારે એકબીજા જોડે રહેવાનું છે. કોઈ આપણા વચ્ચે દુશ્મનાવટ કરાય એ યોગ્ય નથી. તમારો કોઈ પ્રશ્ન હોય, બેન અહીંયા સ્થાનિક છે, બેન ના સાંભળતા હોય તો આ સાહેબને કહેવાનું, એ વિરમપુર બેસી, એ ના સાંભળે તો તમે સરપંચ જોડે બે જણ આવીને મારી રેન્જ કચેરી અમીગઢ આવીને મને કહી શકો કે સાહેબ અમારું આવું કામ છે અને જંગલમાં છે તો અમારે કરવું છે તો કઈ રીતનું કરવું, ચાહે શાળાનું હોય, પાણીનું હોય, રસ્તાનું હોય, તો એનું માર્ગદર્શન હું આપું. એ સિસ્ટમથી તમે કામ કરો તો તમારે 6 મહિનામાં કામ થઈ જાય. પણ ઝઘડો કરે કામ થાય નહીં. તમે જે 2 દિવસ પહેલા જે ઝઘડો કર્યો, જે વર્તન કર્યું એ યોગ્ય નથી. એ તમને પૂછવા આવ્યા હતા કે તમે મારી વાત સાંભળી લો પહેલા. એ તમને એ પૂછવા આવ્યા હતા કે આ કામ કર્યું તો કોની મંજૂરી લીધું, કયો ડિપાર્ટમેન્ટ કરે, કારણ કે રસ્તો નીકળે છે શેમાંથી? જંગલમાંથી નીકળે છે. તો એની એક સિસ્ટમ હોય, એ સિસ્ટમ તમે ફોલો કરો, તમારા બધા કામ થશે. ઉપરથી તમારા અમારી જરૂરિયાત હોય, કોઈ કલમી રોપા જોતા હોય, કોઈ બીજા રોપા વાંસ જોતા હોય, એ અમે પૂરા પાડીએ. તમે વાવો તમારા ખેતરમાં, પણ કામ પ્રેમથી થાય અને એકબીજાને હળી મળીને થાય, ઝઘડાથી કામ થાય નહીં. અને આ કામનું મેં હાલ સરપંચના સ્થળ ઉપર આવીને કીધું કે ભાઈ, આની કામની પ્રાયોરિટી છે, આ કામ તમે ચાલુ કરો અને પૂરું કરો. રસ્તાનું કામ હાલ મેં ના પાડી છે. જ્યારે ચૂંટણી પતે અને પછી જે મંજૂરી લેવાની છે, એની જે એક 1.5-2 મહિનાની પ્રોસેસ છે એ પતાવી અને આગળનું કામ એ પછી કરવાનું. હાલ રસ્તાનું કામ મેં ના પાડી છે. આ જગ્યાની પ્રાયોરિટી છે. આ કામ અત્યારે થઈ શકે છે, એ થઈ જાય. પેલું કામ પછી થાય એવું છે, મહિના પછી એ થાય એવું છે, એમાં કોઈ તકલીફ નથી. આ સ્થળની પરિસ્થિતિ છે અને આ નિર્ણય મેં લીધો છે.
મટીરિયલ તો ઉતરેલું છે. ના, બંધ નથી કરવાનું. મટીરિયલ એક મિનિટ સાહેબ, હું હવે કહી દઉં.
કામ કરવા દઈશું.
કાકા, હોભળી લો 2 મિનિટ, 2 મિનિટ હોભળશો? થોડી હોભળશો? આ રોડ આપણો કેટલો લોબો બાકી છે? ખાસો મોટો બાકી છે ને. સાહેબ એવું કે હું આખી મંજૂરી જ તમને આપી દઉં, તો તમે ભલે 2 વર્ષે પૂરો કરજો, પણ કે હું મંજૂરી આપી દઉં, 15-20 દાડા મહિનો રોકાઈ જો. અને હવે તમારે 50 મીટર રોડ આગળ ભરવાનો થાય. હાલ 50 મીટરમાં હેડિંગ કોઈ તમે 2 મહિનામાં તાજા તો થવાનું નથી. આપણે મટીરિયલ તો ઉતર્યું, ઉપાડવાનું તો છે નહીં. એ તમને રોડ કરી આલવાની જવાબદારી.
તમારા આગળના બધા રસ્તાની કાયમી મંજૂરી લેવી જ પડશે.
મહિનો મહિનો બસ બસ કાયમી આવી જાય.
કોઈ મંજૂરી વગર
મહિના પછી તો સાહેબ વરસાદ આવે ને મહિના પછી રસ્તામાં કઈ
અરે ભાઈ, મટીરિયલ ઉતરેલું જ છે દોસ્ત.
ભાઈ, જો તમારો છેક અહીંથી ઈસારિયા સુધીનો
એ મટીરિયલ ઉતરે એ તો જાતું રહે છે.
અને આખો રોડ તો કોઈ
રસ્તાની,
હમણે
મંજૂર થયો નથી.
ઈસારિયા સુધીનું ગ્રાન્ટ કોઈ તમારે એકી
પેલું નાળું
આખો
વર્ષે ક્યારે આવવાની
એને ફૂલ કરેલું હે.
રોડ થયો હોય ને અને આપણે સાહેબ રોકતા હોય તો બરોબર છે.
અને કાયમ તમારે મંજૂરી તો લેવાની જ રહેશે.
ખાલી હાલ 50 મીટર જ બાકી તો છે. ઓમ કે ભાઈ બે મિનિટ
સાહેબ, તમે વાત કરી ને આમ કે ઝઘડા કરે છે એમ, આમાં ઝઘડા કરવાની જરૂર
હા, ના પડે.
ઝઘડા કરવાની જરૂર જ ના પડે બીજો એના.
હા હા,
એવી મજબૂરી છે. એક ચોમાસું આવશે ને એટલે રસ્તો બંધ થાય.
પણ એ તો હવે મારી
એ તો સાહેબના હાથમાં નહીં.
એ હું આઈને ગોડી નહીં જતો, એ કુદરત અને આજથી નહીં તમારા એમ નહીં, એ તમે એવા વિસ્તારમાં વસ્યા છો, જો મારી વાત સાંભળો, તમે એવા વિસ્તારમાં વસ્યા છો, તમારા બાપ દાદા પહેલમથી અહીંયા એવી જગ્યાએ વસ્યા છે કે આ પરિસ્થિતિથી તમે ટેવાયેલા છો અને એ પરિસ્થિતિ કુદરતી પરિસ્થિતિ છે કે હું આઈને રસ્તો ગોડી નહીં જતો કે કોઈ ડિપાર્ટમેન્ટ આઈને નહીં ગોડી જતો, બરાબર?
આપણો લોકો શું કરે ભાઈ? એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં. એટલે લોકો શું કરે પછી? બિચારા કરે શું? બાઈકો હવે ગાડીઓ હવે ઉપાડી લઈ જવાની હોય. હા હા, ઓ વાહ વાહ, હા. ના ના ના,
અને એના માટે કઈ આખા રસ્તાની એ જરૂર નહીં કે જ્યાં નાળા પડતા હોય એ નાળાઓ બનાવવાની પહેલી પ્રાયોરિટી એવું હોય કે જ્યાં ધોવાઈ
હા, નાળાઓ બનાવ, પછી ઢાળમાં ક્યાંક તૂટી જતું હોય ને અહીંયા
એ
જતો હોય.
બનાવવાનું
સાહેબે એ જ કીધું રસ્તામાં,
પહેલા મારી વસ્તુ
એમ ડાયરેક્ટ કરવાનું,
એ જ
તમારે પહેલા કયા કામો કરી લેવાના છે મંજૂરી લઈને, કે જ્યાં રસ્તો ધોવાઈ જાય છે દર વર્ષે એ જગ્યાએ નાળા જ બનાવવાના.
એમ નહીં કરે. ધોવાઈ જશે અહીંયા કરવાનો છે.
બાકી રસ્તો તો ખાલી તમે છેલ્લા ચોમાસું પડતા જેસીબી ફેરવી દો એટલે રસ્તો ચાલુ થઈ જવાનો.
અને જેસીબી ફેરવાનું તો દર ચોમાસે.
જેસીબી તો શું આવવા દે? કોણ આવવા દે?